શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું નવરાત્રિના વ્રતની કથા. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, મા ભગવતી અંબાની આરાધનાની શરૂઆત. તો મિત્રો, હું તમને નવરાત્રિના વ્રતની કથા સંભળાવવા જઈ રહી, જે ધ્યાનથી સાંભળશે એની દરેક મનોકામનાઓ માતાજી પૂર્ણ કરશે. બોલો અંબે માત કી જય. મનોહર નગરમાં પીઠ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે માતા ભગવતી દુર્ગાનો બહુ મોટો ભક્ત હતો. તેને સદગુણોથી સંપન્ન અને ખૂબ જ સુંદર એક દીકરી હતી. તેનું નામ સુમતી હતું અને તે તેની સહેલીઓ સાથે રમતા રમતા ચંદ્રમાની કલી જેમ મોટી થાય તેમ મોટી થવા લાગી. તેના પિતા દરરોજ મા દુર્ગાની પૂજા કરતા હતા અને તે સમયે તે દીકરી સુમતી પણ ત્યાં હંમેશા હાજર રહેતી હતી. એક દિવસ બન્યો એવું કે સુમતી તેની સહેલીઓ સાથે રમવામાં મશગુલ થઈ ગઈ અને માતા ભગવતીની પૂજામાં હાજર ન રહી શકી. તેની પુત્રીની આવી બેદરકારી જોઈને તેના પિતાને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે પોતાની પુત્રીને કહ્યું કે હે દુષ્ટ પુત્રી, તે આજે માતા ભગવતીની પૂજા નથી કરી, તેથી હું કોઈ કોઢી કે કોઈ ગરીબ સાથે તારા લગ્ન કરાવી દઈશ. અને તેના પિતાના આવા શબ્દો સાંભળીને સુમતી ખૂબ જ દુઃખી થઈ ગઈ. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અને સુમતીએ તેના પિતાને કહ્યું, હું તમારી પુત્રી છું અને દરેક રીતે તમારી આધીન છું. તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે જ કરો. તમે મારા લગ્ન કોઈની પણ સાથે કરશો, પરંતુ એ જ થશે જે મારા નસીબમાં લખેલું હશે, જે મારા ભાગ્યમાં હશે. હું દટ્ટપણે માનું છું કે આપણે જે પણ કાર્ય કરીએ છીએ તેનું ફળ આપણને મળે છે, કારણ કે કામ કરવું, કર્મ કરવું એ માણસના નિયંત્રણમાં છે અને પરિણામ આપવું એ ભગવાનને આધીન છે.
દીકરીના આવા વચન સાંભળીને બ્રાહ્મણે સુમતીના લગ્ન એક ચામડીના રોગી એટલે કે કોઢી સાથે કરાવી આપ્યા અને ગુસ્સામાં આવીને સુમતીને કહ્યું, દીકરી, તારા કર્મનું ફળ ભોગવ અને હવે જોઈએ છીએ કે તું તારા ભાગ્યના ભરોસે બેસી રહીને શું કરે છે. પિતાના આવા કડવા વચન સાંભળીને સુમતીને વિચાર આવ્યો કે મારું નસીબ બહુ ખરાબ છે કે મને આવો કોઢી રોગી પતિ મળ્યો છે. સુમતી આવા વિચાર કરતી હતી. તે વિચાર કરતા કરતા તેના પતિની સાથે જંગલમાં જતી રહી અને તે રાત્રિ તેણે ખૂબ કષ્ટ વેઠીને વિતાવી. સુમતીની આવી હાલત જોઈને માતા ભગવતીએ તેમના અગાઉના કાર્યોના પુણ્યથી પ્રગટ થયા અને કહ્યું કે હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું. તું મારી પાસેથી કોઈ પણ વરદાન માગી શકે છે. મા ભગવતીના આવા વચન સાંભળીને સુમતીએ કહ્યું, તમે કોણ છો એ મને કહો. ત્યારે મા ભગવતી બોલ્યા કે હું આદ્યશક્તિ ભગવતી છું. હું બ્રહ્મવિદ્યા અને સરસ્વતી છું. જ્યારે હું પ્રસન્ન થાવ છું ત્યારે દરેક જીવોના દુઃખ દૂર કરું છું અને તેમને સુખ પ્રદાન કરું છું. હું તારા પર તારા પૂર્વજન્મના પ્રભાવથી પ્રસન્ન થઈ છું. તમારા પૂર્વજન્મમાં તમે એક ભીલની પત્ની હતા અને ખૂબ જ ધર્મનિષ્ઠ સ્ત્રી હતા. એક દિવસ તમારા પતિ નિષાદે એક બંગડીની ચોરી કરી હતી. એના કારણે તમને બંનેને સૈનિકો પકડીને લઈ ગયા અને એક કેદખાનામાં કેદ કરી દીધા. ત્યાં તમને કે તમારા પતિને ભોજન પણ ન આપ્યું અને આમ નવરાત્રિના દિવસોમાં તમે કંઈ ખાધું નથી અને પાણી પણ પીધું નથી. આ રીતે તમે નવરાત્રિનો ઉપવાસ કર્યો છે. તમારું નવરાત્રિનું વ્રત થયું છે. આ વ્રતના પ્રભાવથી હું પ્રસન્ન થઈ છું. તમારી જે ઈચ્છા હોય તે તમે માગી શકો છો. તમે જે માગો તે હું તમને જરૂરથી આપીશ. આ રીતે માતા દુર્ગાના શબ્દો સાંભળીને સુમતીએ કહ્યું, હે માતા, હે જગત જનની, હે કલ્યાણી, જો તમે મારા પર પ્રસન્ન જ છો તો હું તમને પ્રણામ કરું છું. જો તમે મારાથી ખુશ છો તો કૃપા કરીને મારા પતિનો કોઢ દૂર કરો. દેવીએ કહ્યું, તે દિવસોમાં તમે જે નવરાત્રિનું વ્રત રાખ્યું હતું તેના પુણ્યનો એક દિવસ તમારા પતિને અર્પણ કરો.
તે પુણ્યની અસરથી તમારા પતિની આ દુર્ગતિ દૂર થઈ જશે. અને તે વ્રતનું એક દિવસ તેના પતિને અર્પણ કર્યો અને તરત જ તેનો પતિ સ્વસ્થ થઈ ગયો અને જોત જોતામાં તે ખૂબ જ સુંદર અને તેજસ્વી બની ગયો. અને તેના બ્રાહ્મણ પતિના આવા શરીરને જોઈને સુમતીએ કહ્યું કે તમે તો વિશ્વની માતા છો, દરેકની દુર્દશા દૂર કરનાર છો, ત્રણેય લોકના બધા દુઃખ દૂર કરી બીમાર લોકોને સાજા કરનાર છો, પ્રસન્ન થઈને અને ઈચ્છિત પરિણામ આપનારી અને દુષ્ટોનો નાશ કરવાવાળી હે મા જગદંબા, આપ તો આખા જગતની માતા છો, જગત જનની છો માં. મારા પિતાએ એક કુષ્ઠરોગી પુરુષની સાથે મારા લગ્ન કરીને મને ઘરની બહાર કાઢી મૂકી હતી. પિતાના આ તિરસ્કારથી હું આ જંગલમાં આમ તેમ ફર્યા કરું છું. કૃપા કરીને તમે મારી રક્ષા કરજો. હે માતા, હે જગદંબા, હે મા ભગવતી, હું તમને પ્રણામ કરું છું. મારી જે કંઈ ભૂલ હોય તેમની હું તમારી પાસે ક્ષમા યાચના માગું છું. હે માતાજી, મને માફ કરજો. સુમતીની આવી સ્તુતિ, આવી પ્રશંસા સાંભળીને દેવી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે સુમતીને ખૂબ જ બુદ્ધિશાળી, ધનવાન, કીર્તિવાન અને જીતેન્દ્રિય પુત્રની પ્રાપ્તિ થશે. આ રીતે માતા ભગવતીએ સુમતીને આશીર્વાદ આપ્યા. જેવી કૃપા માતા તમે સુમતી પર કરી છે એવી કૃપા આ કથા સાંભળનાર અને આ કથા કહેનાર દરેક વ્યક્તિ પર કરજો. બોલો દુર્ગા માત કી જય. ધન્યવાદ મિત્રો.